સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે કરમસદથી પ્રારંભ થયેલી યુનિટી માર્ચ આજે વડોદરા જિલ્લામાં પ્રવેશી હતી, જ્યાં સિંધરોટ ચોકડી ખાતે યાત્રાનું જિલ્લા ભાજપ, ગ્રામજનો, સ્કૂલોના વિદ્યાર્થીઓ અને અનેક આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. એકતા અને રાષ્ટ્રભાવનાના માટેના સંદેશ આપવા નીકળેલી આ યુનિટી માર્ચ આગામી 3 ડિસેમ્બર સુધી શહેર અને જિલ્લામાં ફરશે. યાત્રાના આગમનને લઈને સિંધરોટ વિસ્તારમાં દેશભક્તિના સૂત્રોચ્ચારો અને સ્વાગત ગીતો સાથે ગુંજાયા હતા. યાત્રામાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. સિંધરોટ ખાતે આયોજિત ગ્રામસભામાં યુનિટી માર્ચના હેતુ રાષ્ટ્રીય એકતા અને સરદાર પટેલના અધ્યયન વિશે ગણમાન્યોને માર્ગદર્શન અપાયું હતું.
મોદીજીને સરદાર 150 2 વર્ષ સુધી ઉજવવાનું આયોજન કર્યું છે, જેના ભાગરૂપે દેશની અંદર 1500થી વધારે 750 જિલ્લાની અંદર પદયાત્રાનું આયોજન થયું. મુખ્ય પદયાત્રા સરદાર સાહેબના પૈતૃક ગામ કરમસદથી નીકળીને સ્ટેચ્યુ ઓફ યુનિટી 150 કિલોમીટરનું અંતર કાપશે. આજે ત્રીજા દિવસે અમે વડોદરા જિલ્લાની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ, ત્યારે સમગ્ર Gujarat અને દેશના 1500થી વધારે યુવાનો આ પદયાત્રાની અંદર સામેલ થઈને એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંદેશ આપી રહ્યા છે, એક ભારત આત્મનિર્ભર ભારતનો સંદેશ આપી રહ્યા છે. સરદાર પટેલના જીવન કવનમાંથી પ્રેરણા લઈને દેશનો યુવાન રાષ્ટ્ર પ્રત્યે પોતાના કર્તવ્યનું નિર્વહન કરે, મોદીજીના સ્વપ્નાનું ભારત વિકસિત ભારત બનાવવા માટે પોતે પોતાના કર્તવ્યનું નિર્વહન કરે એ સંદેશ સાથે આ પદયાત્રા આગળ વધી રહી છે. મને ખુશી છે, મોટી સંખ્યાની અંદર દેશ અને રાજ્યના યુવાનો આ પદયાત્રામાં જોડાઈ રહ્યા છે.